સત્યાવીસ નવ પચીસનો આ કપાસ જુઓ, ડોકા કાપ્યા પછીની કપાસમાં હું રોનક છે જુઓ. આ બીજો કપાસ છે, આ રહ્યો ચીંડવા. ત્રીસે ત્રીસ વીઘામાં કાપી નાખે ડોકા છે. પાટલામાં હલાય એવું નહીં અત્યારે તો, ભેગો થઈ ગયો. જો કેટલી સિરીઝ બની છે છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે. જો આ બધા ડોકા કાપી નાખ્યા. ટૂંકી ઘડીએ બેસી જાય સિરીઝ. છે લીલો છમ. આ નવમો મહિનો પૂરો થઈ જાય આ ખેડૂત મિત્રો. આ ગામ પીપળવા, સરકારી લાઠી તાલુકો. દર વર્ષે પહેલાં પંદર વીસ મણ ઉતારો લેતા, છેલ્લા આઠ નવ વર્ષથી વ્યવસ્થિત ખેતીને છોડને જે ભાવે એ બધું દેવાનું ચાલુ કર્યું અને પોતાની કોઠા હોજ ઓણ એમણે ડોકા કાપ્યા. ડોકા કાપવાનું આજે આઠ દસ દાડા થયા, રિઝલ્ટ બી નજર સામે તમે જોઈ શકો છો. વગર ખર્ચે હો, વગર ખર્ચે ફાલ લગાડી દીધો. ત્રીસ વીઘાનો નંબર આવ્યો હતો. અત્યારે આમાં મેગ્નેશિયમ સલ્ફેટ ઓમકારનો અને પોટાશ, આ બે વસ્તુ વીઘે પંદર કિલો આપ્યું છે.
જુઓ, તમને છેક સુધી બતાવું, એવું નહીં કે આ ઘેરો તમને હું પોપટ નીકળી જઈએ. આપણે ત્રીસ વીઘાનો નંબર છે, લીલો છમ જ હોય એમ. એક તમે અત્યારે જો ખાખરી જવાના, સુકાઈ જવાના, પીળા થઈને લાલ થવાના પ્રશ્નો જોવા મળે છે ને ખેડૂત મિત્રો, તો આ કપાસમાં શું એવી ટ્રીટમેન્ટ કરીએ છીએ કે કપા એક ઘેરો ટૂંકમાં એક છોડ તમે ભાડો નહીં બગડેલો. જુઓ આ શેઢા પરનો છોડ જુઓ છે, નાનો છે પણ નાકનું બચ્ચું એના જેવું. ઝીંડવાની સિરીઝો જુઓ. બે દિવસ થયા ને પાણી આપે, બરાબર. ત્રીસ વીઘાનો કપાસ, એક છોડ તમે હુકાયેલો ભાડો નહીં. અત્યારે મોસ્ટ ઓફલી ગુંડા પડી ગયા છે, પીળા થઈને લાલ થઈને હુકાઈ ગયા છે. જે ખાતરનું જે મેનેજમેન્ટ, ખોરાક કે ભાઈ વાવણીથી અત્યાર સુધી આપણે જે ખાતરો દીધા, હવે આ ઝીંડવા જ્યારે ભરાય ત્યારે એને વધુ ખાતર જોઈએ. જેમ પચીસ વર્ષનો છોકરો હોય, ખોરાક એને બંધ કરી દો, નબળો પડી જાય ને, બીમાર પડી જાય ને, એમાં છોડ છે ને હવે આ પરિપક્વ થઈ ગયો, હવે આ માલ બનાવતો થઈ ગયો છે. હવે આને તમે મૂકી દો, ખોરાક બંધ કરી નાખો, આને પોટાશ ને મેગ્નેશિયમ અપાઈ ગયું છે. જુઓ સિરીઝો જુઓ, નીચે ઝીંડવા, પાંદડું એનું કુમાસમાં તમે ભાળો ત્રીસે ત્રીસ વીઘામાં, આમાં એક વીઘામાં એક છોડ હુકાણો નહીં. વિચારો, ઘણીવાર ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ અત્યારે આ હુકાઈ જાય છે, કેમ હુકાઈ જાય છે? તો આમાં જેમ આપણા શરીરને ખોરાક જોઈએ એમ આને ખોરાક જોઈએ કે ના જોઈએ, એ જ વસ્તુ આમાં લાગુ પડે. પાક સંરક્ષણ જરૂરી, જીવાતના સ્પ્રે ટાઈમે મારવા પડે, પણ જોડે જોડે જ્યારે ઝીંડવા આટલા બનતા હોય ત્યારે ખોરાક માગે કે ના માગે છોડ? જુઓ આજે નેવ સો દાડા ઉપરનો આ કપા થઈ ગયો, સો દિવસ એકસો દસ દિવસ થઈ ગયા છે. યુરિયા છેલ્લે ક્યારે લીધું રસિકભાઈ? હમ બે મહિના પહેલાં છે એક યુરિયા આપ્યું હતું અને હજી આપણે ઘણા ખેડૂત મિત્રો આજે હો હો દિવસના કપા થયા છે, હજી યુરિયા લઈને નાખે છે. પછી યુરિયાનું કામ ખબર છે કે વૃદ્ધિપકનું કામ હોય, તો આ ફાલ લાગેલો છે એને યુરિયા મળે એટલે ખરે કે ના ખરે? જો આટલી મહેનત કરીને ફાલ લગાડ્યો હોય અને યુરિયા તમે નાખી દો એટલે ફાલ ખરે કે ના ખરે? વૃદ્ધિપકનું એનું કામ છે હાઇટ વધારવાનું. હવે આટલી હાઇટ વધી ગઈ છે, આટલો ફાલ અને આટલા ઝીંડવા હોય અને તમે તોય હજી યુરિયા યુરિયા સસ્તું પાડીને લાવો તો પછી તમે એમ કહો કે આમાં ઉત્પાદન નથી આવતા. કેમ આવે ઉત્પાદન મને કહો. જો સિરીઝ જો ખાલી ટૂંકી ઘડીએ આ ત્રીસે ત્રીસ વીઘાનો તમને બતાવું છું, છેક સુધી તમને બતાવું. જો આ સિરીઝો છે, ઝીંડવા બી એટલા છે. નીચે તમે આ જો આખો ઘેરાઈ ગયેલો છે માહોલ, જો છે આખી સિરીઝો જ બની ગઈ, ઝીંડવાની બની ગઈ છે. જો ચાલીસ પચાસ અત્યારે ઝીંડવા બની ગયા છે. એટલા નહીં થઈ ગયા હોય અત્યારે?
હા, એટલા જ ત્રીસ પાંત્રીસ ચાલીસ.
પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ ઝીંડવા અત્યારે થઈ ગયેલા છે. હજી આ સો દિવસનો કપાસ અંદર જો આખે હલાય એમ જ નહીં, જો ભેગો થઈ ગયો છે કમ્પ્લીટ. પણ ડોકા કાપ્યાનું રિઝલ્ટ એટલે રિઝલ્ટ હો. જો આ આખો ત્રીસ વીઘાનો છે, એક નંબર છે મેનવાળીથી લઈને જો અહીંયા આટલે અહીંયાથી જો આ પાણી અત્યારે પાયું છે. જો
એ ડોકા કાપવા વગરનું છે.
આ ડોકા કાપ્યા વગરનો હોય, આમાં સિરીઝ જોવો અને આમાં સિરીઝ જોવો, આ તરત નજરે પડે છે. અને આમાં પાણી પાયું છે અત્યારે ચાલુ છે. જો અંદર અંદરનો એ તમને બતાવું, નીચે ઝીંડવા ઢગલો છે અને આ બધી સિરીઝો છે વ્યવસ્થિત હચવાઈ જાય એટલે માલ બની જાય વ્યવસ્થિત. એક ફાલ આ હરખો લઈ લો એટલે પચીસથી ત્રીસ મણ ઉપર તમારે ગણી લેવાનો. આમાં સો ઝીંડવા બનાવવાના છે. જો છે થઈ ગયો છે ભેગો કમ્પ્લીટ. કપાસનો આખો છોડ સાથે સાથે ફાલ સાથે સાથે ઝીંડવા. જો આ સિરીઝ જો છે, સિરીઝ બેઠી છે. અને પાંદડા જો એની કુમાસ જો આજે સત્યાવીસ નવ, અત્યારે મોસ્ટ ઓફલી કપા હુકાવા લાગ્યા. હારા છે એના અત્યારે જુઓ આ રીતના હોય માલ હોવો જોઈએ. જો છે ઝીંડવા, જો નીચે જુઓ, નીચેનો પાન જુઓ છે લીલું અને ઉપર જુઓ.
એટલે મહેનતનો કોઈ વિકલ્પ નથી, મહેનત કરવી પડે. તમે કોઈને સલાહ આપી શકો, બરાબર, પણ મહેનત જાતે કરવી પડે અને તો જ એનું પરિણામ તમે લઈ શકો. કોઈ બી ધંધામાં આ આપણો ખેતીનો ઉદ્યોગ બનાવવો પડે તો જ આમાં તમે ઉત્પાદન લઈ શકો, બાકી ઉત્પાદન આવે નહીં. જો છે ક્યાંય ડાઘ પાડો છો તમે? નકર અત્યારે પીળા પડવાના, લાલ થવાના, રાતા થવાના પ્રશ્ન તમે જોતા હશો. ઘણા પ્રશ્ન આવે છે, બરાબર, કે ભાઈ લાલ થઈ ગયા, પીળા થઈ ગયા. પણ આ ટાઈમે એને તમે આ પાન છે રસોડું, એ રસોડું તમે સાચવ્યું એટલું તમારે લાભ મળશે. વાવણીથી તમે કેમ બે ત્રણ મહિનાને કપાવ એટલે કેવો લીલો લાગે, પછી ફાલ લાગે ને ઝીંડવા બને ત્યારે કેમ બગડે છે? કારણ કે ઝીંડવા આ પાનમાંથી ખોરાક લેતા હોય એટલે ઝીંડવા બને. હવે એને પાન બગડે નહીં એના માટે એને મેગ્નેશિયમ સલ્ફેટ, તમે આ ડોઝ તમે લખી નાખો, ખાલી વધારે નહીં, દસ વીઘા હોય તો પાંચ વીઘામાં કરજો. અખતરા રૂપે પાંચ કિલો પોટાશ, પાંચ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ અને પાંચ કિલો ઓમકારનું ઝીંક પ્લસ, આ પંદર કિલો એક વીઘામાં જાય અને પાંચ વીઘાનું પડામાં ખાલી નાખો તમે. પાવાનું થાય ત્યારે કરી જ નાખો બિંદાસ. અને આ વરસાદના સમાચાર છે હમણાં, બરાબર, એ વખતે કરવું હોય તો ના નહીં. ટૂંકમાં સારો કપા હશે તમારે બગડવા નહીં દે. અને જેને અત્યારે શરૂઆત થઈ છે એને મોડું કરવાનું નહીં, આ ડોઝ કરી જ નાખવાનો. એટલે બેસ્ટ રિઝલ્ટમાં આમાં જો અત્યારે અપાઈ ગયું છે પાણી, અત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ અને પોટાશ, ઝીંક પ્લસ આની પહેલાં પાળા ચડાયા ત્યારે વાપરી હતું છે ને. બાકી જો ક્યાં હાલવું એ ખબર ના પડે, જો ભેગો થઈ ગયો સીરી જોજો.